સમયથી ચાલતી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખોની અટકળોનો અંત આવ્યો છે, જ્યારે 10 વાગે ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની સત્તાવાર જાહેરાત પણ થવાની છે. પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાવાનો છે. જગદીશ પંચાલ ગુજરાત ભાજપના 14મા પ્રદેશ પ્રમુખ બનશે. તેમણે ગઈકાલે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ પણ ભર્યું હતું અને આ સાથે ચૂંટણી અધિકારી ઉદય કાનગડને સોંપ્યું હતું અને આ સાથે તેમણે વિશ્વાસ પણ જતાવ્યો હતો. યજ્ઞેશ દવે જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખ માટે જગદીશ પંચાલ સિવાય કોઈ એક પણ વ્યક્તિએ ફોર્મ ભર્યું નથી. તો આમ જગદીશ પંચાલ બિનહરીફ થયા છે અને આજના પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પણ જોડાયા છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન, હાલ અત્યારે શું ચાલી રહ્યું છે અને જ્યારે આંતરિક ભાજપની જે આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે તે વચ્ચે સત્તાવાર જાહેરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ પંચાલની કરવામાં આવી છે, અત્યારે શું સમાચાર મળી રહ્યા છે અને અત્યારે હાલ કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે કમલમ ખાતે? જી જતીન.
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે માહોલ આપને બતાવવા માંગીશ કે આપ જોઈ શકો છો, અત્યારે હાલ તમામ જગ્યા ઉપર જે નવા જે પ્રદેશ અધ્યક્ષ
નિયુક્તિ થવાની છે તેને લઈને તૈયારીઓનો ધમધમાટ જે છે તે ચાલી રહ્યો છે. ટૂંક જ સમયની અંદર જે છે તે નવા પ્રદેશ અધ્યક્ષ જે છે તેમની નિયુક્તિ જે છે તે કરવામાં આવશે, તેમનો પદગ્રહણ જે છે તે અહીંયા જે છે તે કરવામાં આવશે અને થોડી જ વારમાં કહી શકાય લગભગ થોડી વારમાં જગદીશભાઈ વિશ્વકર્મા છે તેમનું નામ લગભગ જે છે તે ફાઇનલ માનવામાં આવી રહ્યું છે. ત્યારે થોડી જ વારમાં તેમનો પદગ્રહણ કાર્યક્રમ પણ જે છે તે અહીંયા કરવામાં આવશે. સૌપ્રથમ તેમની નામની ઘોષણા જે છે કરવામાં આવશે અને ત્યારબાદ તેમનો પદગ્રહણ કાર્યક્રમ જે છે તે અહીંયા જે તે કરવામાં આવશે. તેના લીધે થઈને ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો કે જે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમાં એક નવી ઉર્જાનો સંચાર જે છે તે જોવા મળી રહ્યો છે અને તમામ જગ્યા ઉપર લોકો જે છે, ચાહે કેબિનેટ કક્ષાના મંત્રીઓ, રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય કે કોઈ જિલ્લાના અધ્યક્ષો હોય કે સામાન્ય કાર્યકર્તાઓ, તમામ લોકો ક્યાંક ને ક્યાંક અહીંયા જે છે તે જોડાઈ ચુક્યા છે અને તેમની સાથે જે છે તે વાત કરવા માટે આપણે જે છે તે પ્રયત્ન કરીએ. જે કુંવરજી જે કેબિનેટ કક્ષાના મંત્રી છે, આપણે તેમની સાથે વાત કરીએ. જગદીશભાઈ વિશ્વકર્માનું નામ જે છે તે કુંવરજી ફાઇનલ માનવામાં આવી રહ્યું છે, શું કહેવામાં આવે?
બનાસકાંઠા, ગાંધીનગર જિલ્લો, બધા કાર્યકર્તાઓ અહીંયા આવી રહ્યા છે.
જગદીશભાઈ પંચાલ એ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે એ બક્ષીપંચ સમાજમાંથી આવી રહ્યા છે, જેની વસ્તી 54% જેવી બક્ષીપંચ સમાજની વસ્તી છે.
વારંવાર અહીંથી જે બેઠક વ્યવસ્થાની સૂચના આપવામાં આવે છે એ ક્યાંક ને ક્યાંક બેઠક વ્યવસ્થા સારી રીતે જળવાય એના માટે આપવામાં આવે છે.
જેથી આગળના ભાગમાં આપણા જે વરિષ્ઠ આગેવાનો, જે રાષ્ટ્રીય પરિષદના સભ્યો છે, આપણા મંત્રીશ્રીઓ છે, આપણા સિનિયર આગેવાનો છે, આપણા પ્રદેશના હોદ્દેદારો છે, એમની બેઠક વ્યવસ્થા જળવાય.
અમારી સાથે મંત્રીમંડળમાં પણ કામ કર્યું છે. એક સફળ મંત્રીમંડળના સભ્ય તરીકે કામ કર્યું છે. એ જે વિભાગો સંભાળતા અને લોકો વચ્ચે જઈને જે એમની સમસ્યા માટે પ્રયત્ન કરતા, એવી આ સફળ વ્યક્તિને જ્યારે ભારતીય જનતા પક્ષે ગુજરાતના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરી છે, અમને ભરોસો છે અને વિશ્વાસ છે કે એ માણસ અગાઉ ભૂતકાળમાં bjpના સંગઠનમાં કામ કરી ચૂક્યા છે અને આમાં એક સફળ પ્રમુખ તરીકે એ આગળ આવશે એમાં કોઈ શંકા નથી.
એ પછી આપણા ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, એમની બેઠક વ્યવસ્થા જળવાય. એ માટે વારંવાર સૂચના આપવામાં આવે છે. એક કાર્યકર્તા ભાવ તરીકે આપણા વ્યવસ્થા જળવાય એના માટે આ સૂચનાનું પાલન કરીશું. આપણે જિલ્લા પંચાયત પ્રમુખો, મેયરશ્રીઓ, સહકારના આગેવાનો, એમના માટે પણ બેઠકની વ્યવસ્થા છે.
તો ચોક્કસથી જે રીતે આપ સૌ જોયું કે જે કુંવરજીએ જણાવ્યું કે જે રીતે જે ક્યાંક ને ક્યાંક જે છેલ્લા કેટલાય સમયથી જે પ્રદેશ અધ્યક્ષ તરીકે જે નામ જે ચાલી રહ્યું હતું, ત્યારે હવે ચોક્કસથી એ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જગદીશભાઈ વિશ્વકર્મા જે છે તેમનું નામ જે છે તે ફાઇનલ માનવામાં આવી રહ્યું છે અને થોડી જ વારમાં તેઓ જે છે તે હર્ષ અહીંયા થોડી વારમાં પહોંચશે.
આપણે સૌ આ સૂચનાનું પાલન કરીશું. આપણે મોરચાના કાર્યકર્તાઓ જ્યાં પણ બેઠા છીએ, યુવા મોરચો, મહિલા મોરચો, કિસાન મોરચો, ઓબીસી મોરચો, આપણે વરિષ્ઠ આગેવાન કોઈ દેખાય છે આપણને તો આપણે પોતે ઊભા થઈને એને જગ્યા આપીશું અને એમને બેસવાની વ્યવસ્થા કરીશું.
આપ જોઈ શકો છો અત્યારે તૈયારીઓનો ધમધમાટ જે છે તે હાલ જે છે તે ચાલી રહ્યો છે, કેમ કે છેલ્લા કેટલાય સમયથી હર્ષ આ જે છે તે વિલંબિત હતું. છેલ્લા કેટલાય સમયથી માનવામાં આવી રહ્યું હતું કે જ્યારે જે કેન્દ્રીય કક્ષાના અત્યારે જે જળશક્તિ મંત્રી છે CR Patil, જે પ્રદેશ અધ્યક્ષ પણ છે, ત્યારે જ્યારે તેમને કેન્દ્રીય કક્ષાનો જ્યારે દરજ્જો જે છે તે મંત્રીનો આપવામાં આવ્યો હતો જળશક્તિનો, ત્યારે જ એવું માનવામાં આવતું હતું, કેટલાય સમયથી વાતો ચાલી રહી હતી કે હવે તેમની જે છે તે તેમના સ્થાને હવે બીજા કોઈ નવા વ્યક્તિ ચહેરાને જે છે તે સ્થાન આપવામાં આવશે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ વિલંબિત હતું અને હવે
આગળ પણ જે કાર્યકર્તાઓ બેઠા છે એ લોકો જ્યારે આપણા વરિષ્ઠ આગેવાન આવે છે તો એમને ઊભા થઈને એમને જગ્યા આપીશું.
મંચની ડાબી બાજુ જે કાર્યકર્તા છે એને વિનંતી કે પોતાનું સ્થાન લેશે.
જે છે તે ક્યાંક ને ક્યાંક જે છે તે ગઈકાલે તેનો મતદાન જે છે, જે નામાંકન જે છે તે કરવામાં આવ્યું, જેમાં ફક્ત ને ફક્ત જગદીશભાઈ વિશ્વકર્મા જે છે કે જે છેલ્લા 3 સમયથી ધારાસભ્ય જે છે ahmedabadના પૂર્વ વિસ્તાર નિકોલમાંથી આવે છે, તેમને એકલાનું જ જે છે તે નામાંકન જે છે તે વિધિ કરવામાં આવી હતી અને ત્યારે જ
પ્રકાશભાઈ, ત્યાંથી બધાને એનું સ્થાન લેવું કરાવો. એ આખા પેસેજમાં ઉભેલા સૌ કાર્યકર્તાને વિનંતી કે પોતે
જી
કહી શકાય અનૌપચારિક રીતે જ જે છે તે નક્કી થઈ ચૂક્યું હતું કે જગદીશભાઈ વિશ્વકર્મા જે છે
પોતાનું સ્થાન લે.
જી
તેઓ જ જે છે તે નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત થશે અને હવે થોડી જ વારમાં જગદીશભાઈ વિશ્વકર્મા અહીંયા પહોંચશે અને થોડી જ વારમાં તેમનો પદગ્રહણ કાર્યક્રમ પણ જે છે તે.
જી જતીન, બીજો સવાલ એ છે કે જ્યારે અત્યારે હાલ જગદીશ પંચાલની નિમણૂક કરવામાં આવી છે ભાજપ અધ્યક્ષ પ્રદેશ પ્રમુખ તરીકે, તો તે મહત્વનું શું સામે આવી રહ્યું છે? શા માટે તેમની પસંદગી કરવામાં આવી છે? કોઈ એક પણ ફોર્મ ભરાયા નથી અને તેમનું નામ પણ સામે આવ્યું છે. જી જતીન.
જો હર્ષ, ચોક્કસથી જે રીતે કોંગ્રેસ દ્વારા હમણાં જે રીતે આપણે જોયું કે જે ઓબીસી કાર્ડ જે છે તે ઓબીસી કાર્ડ તેમના દ્વારા ખોલવામાં આવ્યું કે જે કોંગ્રેસમાં પણ જે પ્રદેશ પ્રમુખ છે તેમાં અમિત ચાવડા કે જે જૂનો ઓબીસી ચહેરો છે તેમને જે છે તે સુકાન સોંપવામાં આવ્યું હતું ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું. ત્યારે અહીંયા પણ માનવામાં આવી રહ્યું હતું કે અહીંયા પણ છેલ્લા કેટલાય સમયથી એવી જ વાતો ચાલતી હતી કે જે નવા પ્રદેશ અધ્યક્ષ આવવાના છે તે ઓબીસીમાંથી જ આવશે અને તેવું જ થયું છે. ઓબીસીનો જૂનો અને જાણીતો ચહેરો એટલે કે જગદીશભાઈ વિશ્વકર્મા જે છે તે તેમનું નામ જે છે તે અહીંયા ખુલ્યું હતું અને અત્યારે હાલ કહી શકાય તેમની સામે
પ્રદેશ હોદ્દેદાર સન્માનિત
હતું ત્યારે બીજા કોઈ વ્યક્તિ દ્વારા નામાંકન રહ્યું ન હતું અને એટલા માટે જ તેમનું નામ જે છે તે હવે જગદીશભાઈ વિશ્વકર્માનું નામ જે છે તે ફાઇનલ છે અને હમણાં થોડી જ વારમાં હવે જગદીશભાઈ વિશ્વકર્મા છે તેઓ નવા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે જે છે તે નિયુક્ત કરવામાં આવશે. જી
જી જતીન, જે જગદીશ પંચાલનું જ્યારે વોર્ડ અધ્યક્ષથી લઈને બૂથ મેનેજમેન્ટથી લઈને જ્યારે તેમની 2015થી તેમની આજે સફરની શરૂઆત થઈ છે, જે આ 2025માં પહોંચી છે પ્રદેશ પ્રમુખ તરીકે, તો તેમના જે સફર વિશેની કોઈ જાણકારી તમારી પાસે છે? ક્યારેક કોઈક અંદર આંતરિક જે વિવાદ ચાલી રહ્યો છે તેમાં પણ કોઈની નારાજગીઓ સામે આવી છે જતીન? જી
જો ચોક્કસથી હર્ષ, જગદીશભાઈની જો વાત કરું તો જગદીશભાઈ 1998થી ભારતીય જનતા પાર્ટીના એક સામાન્ય કાર્યકર્તા તરીકે જોડાયા હતા અને છેલ્લા 2012 પછી તેઓ સતત જે છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી વિધાનસભા જે ગુજરાત જે ahmedabad ના પૂર્વ વિસ્તાર છે નિકોલ, ત્યાંથી સતત 3 વખતથી વિધાનસભામાં જે છે તે સીટ જીતતા આવ્યા છે. નિકોલ વિસ્તારની 3 વખતથી ધારાસભ્ય છે તેઓ. તેઓ ahmedabad ના પૂર્વ જે શહેર પ્રમુખ પણ જે છે તે રહી ચૂકેલા છે અને સામાન્ય કાર્યકર્તાથી લઈ અને હવે ક્યાંક ને ક્યાંક પ્રદેશ અધ્યક્ષ સુધીની તેમની સફર જે છે ખૂબ જ સંઘર્ષમય રહી છે અને ધીમે ધીમે કરીને એક એક સ્ટેપ આગળ વધી અને તેઓ અત્યારે હાલ ગુજરાતના સુકાની જે છે તે ભારતીય જનતા પાર્ટીના બનવા માટે જઈ રહ્યા છે. થોડી જ વારમાં તેમનો પદગ્રહણ કાર્યક્રમ જે છે તે અહીંયા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે.
જી જતીન, તો અત્યારે હાલ જે ભાજપની અંદર જે આ કાર્યક્રમનો ઉત્સાહ મનાવવામાં આવી રહ્યો છે તેની અંદર કેટલા લોકો ભાગ લઈ રહ્યા છે અને કેટલા પદાધિકારીઓ આવવાના છે, શું કોઈ માહિતી સામે આવી છે?
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે જે ગુજરાતના જે એક તો મુખ્યમંત્રી bhupendraભાઈ પટેલ જે છે તેઓ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. તે સિવાય જેટલા પણ ભારતીય જે ગુજરાત સરકારના જે કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે, ભારતીય જનતા પાર્ટીના જે જિલ્લાના અધ્યક્ષો છે, પ્રદેશના જે ઉપાધ્યક્ષો છે, જિલ્લા મહામંત્રીઓ છે, જિલ્લા મંત્રીઓ છે અને કાર્યકર્તાઓથી માંડીને લગભગ ભારતીય જનતા પાર્ટીના તમામ જે કાર્યકર્તાઓ જે છે તે અહીંયા આ જ્યારે તેમને નવા એક અધ્યક્ષ જે છે તે મળવા જઈ રહ્યા છે ત્યારે તમામ લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત રહે તેવી આશા છે.
જી
લગભગ 30થી 40 હજાર જેટલા લોકો અહીંયા ઉપસ્થિત રહે તેવું અત્યારે હાલ જે છે તે માનવામાં આવી રહ્યું છે. જી હર્ષ.
જી જતીન, સીઆર પાટીલની ઉપસ્થિતિ દેખાઈ રહી છે કે નથી દેખાઈ રહી, શું છે સમાચાર?
જો ચોક્કસ હર્ષ, જે રીતે મેસેજ જે મળ્યા છે કે ચોક્કસથી સીઆર પાટીલ જે છે તે પણ અહીંયા ઉપસ્થિત રહેશે. જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel ઉપસ્થિત રહેવાના છે, તે રીતે જે ગુજરાત જનતા પાર્ટીના, ભારતીય જનતા પાર્ટીના જે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ છે સીઆર પાટીલ, તેઓ પણ આ કાર્યક્રમની અંદર જે છે તે ઉપસ્થિત રહેશે. તેમની સાથે સાથે કેન્દ્રીય કક્ષાના મંત્રીઓ પણ કેટલાક જે છે તે ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. રત્નાકરજી પણ જે છે તે અહીંયા ઉપસ્થિત રહેશે અને સાથે સાથે બીજા પણ ઘણા બધા જે અલગ અલગ રાજ્યોના જે મંત્રીઓ છે તે પણ અહીંયા જે છે ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ જે છે તે અત્યારે લાગી રહી છે.
જી, ચોક્કસથી જતીન, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.